હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અત્યારના સમયમાં આપણને ખબર છે કે બ્લડ બેંકમાં પણ બ્લડની અછત હોય છે અને જરૂરિયાતમંદને સમયસર રક્ત મળી શકે તેના માટે ઘણી સંસ્થાઓ બ્લડ ડોનેશન માટે કેમ્પ આયોજિત કરતી હોય છે વાપી ખાતે આવેલ આઉશ હોસ્પિટલમાં રક્તદાન શિબિરનું આયોજન કરી બ્લડ એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પેટ્રોકેમિકલ ઉર્જા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ વાપી પોલીસના ડીવાય એસપી પી એન દવે તથા વલસાડ જિલ્લાના ભૂતપૂર્વ કલેક્ટર શ્રી રાવલ સાહેબ સતીશ પટેલ અને અન્ય ઉદ્યોગપતિ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સાકાર કર્યું હતું પિતા કેપ્ટન અનિલજી દેવ તથા માતા શ્રી મોહિની દેવની યાદમાં ડોક્ટર આશિષ દેવે આયુષ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું મારું નામ ડૉક્ટર આશિષ દેવ છે ડૉક્ટર અમિત દેવ આયુષ હોસ્પિટલ વાપી આજે અમે એકત્રીસ માર્ચ રવિવારે સવારે દસ વાગે મારા ફાધર કેપ્ટન અનિલજી દેવ અને મારી મધર મોહિની દેવ એમના સ્મરણમાં આ બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા યોજવો હતો આ બ્લડ ડોનેશન કેમ્પની સાથે

હમણાં અમારી એકત્રીસ થઈ છે હવે આગળ અમે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રાખીએ છીએ અને એમાં કમસે કમ દોઢસો થી બસો બોટલ થશે એવું અમારી લક્ષણ છે વાપીનો જનતાનો સ્નેહ અને સપોર્ટ અભૂતપૂર્વ છે હું વાપીના જનતાને આભાર માનું છું કે જે લોકો આ પ્રોગ્રામમાં અહિયાં આવ્યા અમને માન આપ્યો અને જે બ્લડ ડોનર્સ અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યું છે એમાં એક્ટિવલી પાર્ટ લે છે એમને હું ખૂબ ખૂબ આભાર કરું છું